મારા 13,000 વર્ષ થયા છે, હું મેલડી છું.
માં ધન્ય છે તમારા તેજને આમાં.
હા, મારા 13,000 વર્ષ થયા. હું ઊભી હતી મને જગાડી છે. અને જો ઘરે ઘરે માતાઓને જગાડ્યા વગર ભગવાનના ઘેર જાઉં તો બર્યું મારા શંકરનું તેજ લાગે, હું મેલડી છું. અને હું કોઈ એકની, હું દરેકની છું, દરેક મારા છે. બસ નીકળ્યા હોય મારી પાસે આવા તો મારી પાસે જ આવજો. રસ્તામાં કઈક સારું અને રૂપાળું જોઈને વળી ના જતા, કારણ કે સતનો દીવો તમારો દેવનો લેવો હશે તો સતની જરૂર પડશે. અને સત બધે હોતું, સત્ય બધે નથી કે ના હું માં છું ને એટલે તમે મને કશું આપી શકો, મારે કશું જોઈતું બસ તમારો ભાવ મારા પ્રત્યે છે ને, એટલે હું તમારી પેઢીની, તમારી ઘરની, તમારી મઢની હું જનેતા બનું, તમારું પેટ ભરું છું.
હા માં.
વીડિયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બીજા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય માળી, હર હર મહાદેવ.